એકવાર એક ગામમાં ભયંકર દુકાળ પડ્યો. ના તો આકાશમાં વાદળ ઘેરાયા કે ના તો વરસાદ વરસ્યો. ખેતરો સુકાઈ ગયા, પશુ પક્ષીઓ પાણી વગર ટળવળવા લાગ્યા. માણસો પણ પાણી માટે આમ તેમ ભટકવા લાગ્યા. બધા લોકો ખાવા પીવાનું શોધવા લાગ્યા. ગામની બહાર ઉજ્જડ જમીનમાં એક જૂનું પુરાણું ઝાડ હતું. ઝાડની ડાળી પર એક ચકલી ઉદાસ નજરે આકાશ તરફ મીટ માંડી બેઠી હતી. ઝાડની નજીક જ એક ઉંદર રહેતો હતો. તેણે ચકલીને એકલી જોઈ પૂછ્યું,
ચકલી બહેન, ઝાડ પર કોઈ પક્ષી નથી, ખેતરોમાં કોઈ પશુ નથી, ગામમાં કોઈ માણસ નથી. તમે અહીંયા એકલા બેઠા બેઠા શું કરો છો?
ચકલી પોતાના માળા તરફ જોઈ બોલી,
ભાઈ, મારા નાનકડા બચ્ચા માળામાં ભૂખ્યા છે. હજી તો તેઓ ઉડતા પણ શીખ્યા નથી. તેમને એકલા મૂકીને હું ક્યાં અને કેવી રીતે જઈ શકું? ઉંદરભાઈ, ત્રણ ત્રણ દિવસથી બચ્ચાઓને હું અનાજનો દાણો પણ ખવડાવી શકી નથી. થોડા દાણા માટે હું કેટ કેટલા ઘર ફરી પણ ક્યાંય કંઈ મળ્યું નહીં. હું કેટલી કમનસીબમાં છું.
કહેતા કહેતા તો ચકલીનું ગળું સુકાવા લાગ્યું. ચકલીનું દુઃખ જોઈ ઉંદરની આંખોમાં પણ પાણી આવી ગયું. તે બોલ્યો,
ચકલી બહેન, તમે ઉદાસ ના થશો, થોડી ધીરજ રાખો. તમારા બચ્ચા માટે હું ક્યાંયથી પણ અનાજના ચાર દાણા લઈ આવીશ. દાણાની પોટલી બાંધવા માટે નાનું કપડું હોય તો આપો.
ઉંદરની વાત સાંભળી ચકલી બહેનમાં થોડી આશા જાગી. તે તરત માળામાં જઈ રૂ લઈ આવ્યા અને ઉંદરને રૂ આપતા બોલ્યા,
ઉંદરભાઈ, જરા જલ્દી આવજો, તમારા ભાણિયા ખૂબ ભૂખ્યા છે.
ઉંદર રૂ લઈ ગામમાં ગયો. ગામમાં એક જ ઘર ખુલ્લું હતું. ધીરે રહીને તે ઘરમાં ઘૂસી ગયો. કોઠારમાં અનાજનો થેલો પડ્યો હતો. તેણે થેલાને કાતરી થોડા દાણા રૂની પોટલીમાં ભરી લીધા. વધેલા રૂને પાણીમાં બોળી તે ફટાફટ પાછો આવી ગયો.
ઉંદરે દાણાની પોટલી અને ભીનું રૂ ચકલી બહેનને આપ્યા. ચકલી બહેને બચ્ચાને ખવડાવી પીવડાવીને સુવાડી દીધા. પછી માળામાંથી બહાર આવી ઉંદરનો આભાર માનતા બોલ્યા,
ઉંદરભાઈ, તમે અમારા બધા પર મોટો ઉપકાર કર્યો છે. અમે તેનો બદલો કેવી રીતે વાળી શકીશું?
ત્યાં તો આકાશમાં કાળા વાદળો ઘેરાવા લાગ્યા. ચકલી તો ખુશ થઈ આકાશને જોઈ જ રહી. જોત જોતામાં વરસાદ વરસવા લાગ્યો. ચકલી આનંદથી બોલી,
ઉંદરભાઈ, જુઓ તો, ભગવાને આપણી વાત સાંભળી લીધી લાગે છે. મને લાગે છે એમણે વરસાદ મોકલ્યો છે. સાચે સાચ ભગવાન પાસે પ્રેમનું એટલે કે કરુણાનું ઝરણું છે.
ઉંદરે તરત જ ટાપસી પૂરી.
ચકલી બહેન, વરસાદ આવે કે ન આવે, પણ પ્રેમનું એટલે કે કરુણાનું ઝરણું ક્યારેય સુકાશે નહીં. તે તો હંમેશા વહેતું જ રહેશે.
ચકલી બહેન પણ આ સાંભળી હસી પડ્યા. ઉંદરની વાત સોળ આની સાચી હતી. મનમોજી ઉંદર તો નાચતો કૂદતો પોતાને ઘેર પહોંચી ગયો.